તો આ રીતનું કોઈ વસ્તુ આમાં નથી. આમાં થોડુંક એ લોખંડ વપરાણેલું છે, આગળની આ ઘોડી છે, ત્યાર પછી આ બે પાઇપ આવડા છે, ત્યાર પછી આ ટાંકી છે ને આ બે મોટરું છે. બસ એટલી જ વસ્તુ છે ને કે આગળનું પાઇપ છે આગળના બમ્પર માટેનું, અને બાકી આ નળી છે. બાકી શકો છો મિત્રો કે ટ્રેક્ટર એની રીતે હાલતું રહે છે અને આગળ ઓળમાં જે દવા છે તે પડતી રહે છે. આ મિત્રો આપણો ગુજરાતનો ખેડૂત આ ટેકનોલોજી અપનાવી શકે અને આ ટેકનોલોજી બનાવી શકે. તો આપ જોઈ શકો છો મિત્રો કે આ ટ્રેક્ટર ચાલી રહ્યું છે અને આગળ દવા પડી રહી છે, જે સિંગની ઓળમાં પાવાની દવા આવે છે તે પડી રહી છે. તો આપણે જોઈએ અને ધ્યાન કરીએ કઈ રીતે એ જુગાડ કરેલો છે. તો આપ જોઈ શકો છો મિત્રો કે ટ્રેક્ટર એની રીતે હાલતું રહે છે અને આગળ ઓળમાં જે દવા છે તે પડતી રહે છે.
આ મિત્રો આપણો ગુજરાતનો ખેડૂત આ ટેકનોલોજી અપનાવી શકે અને આ ટેકનોલોજી બનાવી શકે. અને જો તેમને શેઢે આવતા બંધ પણ થઈ કરી નાખશે. જોઈ શકો, એક સાપથી શરૂ થાય અને મિત્રો એક સાપથી બંધ થઈ જાય. આ એની જો શેઢો જ્યારે શેઢે ટ્રેક્ટર હાલતું હોય ત્યારે સહેજ પણ એક ટીપું પણ પડતું નથી, કારણ કે તે આખું ટેકનોલોજી સાફ સિસ્ટમ છે. અને આ પોતે જુગાડ કરી અને આ જે બનાવેલું છે, જે ઝીરો બજેટનું ખેતી કહેવાય, જે બગડી ગયેલી વસ્તુમાંથી બને એને આ કહેવાય. તો જો પાછું શરૂ થઈ ગયું છે, તો આપણે નજીક જઈને જોઈએ કે કઈ રીતે ઓળમાં પડે છે. તો ખેડૂત મિત્રો નમસ્કાર, હું છું આપનો મિત્ર Sanjay Ladhva. આપણે વિડીયો જોયો કે આ દેશી જુગાડ જે ફક્ત ને ફક્ત એક હજારમાં તમારા ખંભા અને ખેડૂતના ખંભા તૂટતા બંધ થાય એ રીતનો જુગાડ જે આપણે કરેલો છે એ તમે પહેલાં હાલ તો જોયો, અને હવે કઈ રીતે તે મફતમાં કરવાનું છે તે હું તમને બતાવી દઉં. તો મિત્રો આપ જોઈ શકો છો કે ટ્રેક્ટરની જે આગળનું બમ્પર હોય ત્યાં આપણે આ રીતનો એક પાઇપ બનાવી લેવાનો છે લોખંડનો, અને તેમનો જે આપણું સિંગનું અંતર હોય, ધારો કે અઠ્યાવીસની જાળી હોય, ચોવીસની જાળી હોય કે વીસની જાળી હોય, એ પ્રમાણે આ નળીના કટકા કરી, જે આપણે પોપમાં દવા છાંટવાની નળી આવે એ નળીના આ રીતે કટકા કરી અને આ રીતે અહીંયા બોલમાં નાખી દેવાનું છે. એક અહીંયા નાખી દેવાનું છે, એક અહીંયા આવશે ને એક અહીંયા આવશે. આ આગળની સાઈડની આપણે વાત કરી અને હવે આપણે પાછળની સાઈડની વાત કરીએ તો જો આ પાછળની સાઈડ પણ એવા લોખંડના પાઇપ આપણે નાખવાના છે. તો મિત્રો પાછળની સાઈડ પણ આપણે એ રીતના બે આ રીતના ચોરસ પાઇપ લઈ લેવાના છે અને એના વીસ વીસ ઇંચના અંતરે અહીંયાથી માંડી આપ જોઈ શકો છો અહીંયા બોલ છે, એટલે કે આ રીતને જો અહીંયા આપણે ફુવારો ફિટ થયેલો છે એ રીતનો આપણો ફુવારો ત્યાં ફિટ થઈ જાય છે. આ નટ બોલમાં નટ બોલ મારી અને આ રીતે અહીંયા વેલ્ડિંગ આપણે પાછળ કરી દીધેલું છે. જુઓ આ રીતે અહીંયા પાછળ વેલ્ડિંગ કરી દેવાનું છે અને આ રીતે અહીંયા ફુવારો લગાડી દેવાનો છે. અને બીજો એટલે અહીંયાથી જેવો આ તમે છોડો એટલે આ ટ્રેક્ટરનો જે ફુવારો છે તો મિત્રો આ રીતે હવે એને પાછળની સાઈડ આપણે પાડી દેવાનું છે. આ રીતે આપ જોઈ શકો છો, આ રીતે એને પોળું પાડી દેવાનું છે. અહીંયા આપણે બાંધી રાખેલું છે, કારણ કે અત્યારે આપણે ટ્રેક્ટર આપણું અત્યારે શેરડી બાંધવા ગયેલું છે એટલા માટે. અને ત્યાર પછી આપણે મિત્રો અહીંયા કે ટેકો ટેકો લેવા માટે અને પાછળ એક જણો હાલે તો કદાચ ઓળની આજુબાજુ કે ફુવારો ઉપર ન પડે તો તે માણસ પાછળથી આ રીતે હેન્ડલ એનું કરી શકે છે. અને આ રીતે મિત્રો આપણે જે જે બોલ છે એને વેલ્ડિંગ મારી દેવાનું છે અને આ રીતનું બંને સાઈડની નોઝલ લઈ આ રીતે નોઝલ ફિટ કરી દેવાનો છે અને નીચે આ રીતે ફુવારા ફિટ કરી દેવાના છે. ત્યાર પછી મિત્રો હવે આપણે મેન જે વસ્તુ છે કે હાલ છે કેવી રીતે, તો મિત્રો આપણે અહીંયા જોઈએ કે અહીંયા બે નટ બોલું મારી અને આપણે એક ડબ્બાનું પતરું કાપી અને ફિટ કરેલું છે અને એની નીચે જે આપણે પંપની મોટરું આવે તે પંપની મોટરું ફિટ કરી દીધેલું છે. બીજું કોઈ વસ્તુ નથી. જે આપણો ચાર્જિંગ પંપ આવે એનું બંને મોટરું અહીંયા ફિટ કરી દીધેલી છે. અને આપણે આ પાણીની ટાંકી જે અલંગથી ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયામાં આ પાણીની ટાંકી લાવેલા છીએ, એનું જોઈ લઉં, કદાચ મીટર આપેલું હોય તો તમને બતાવી શકું. જુઓ મિત્રો, અહીંયા આપણે એનું માપ આપેલું છે બાર લીટર છે, આ ચાલીસ લીટરના પચાસ લીટર. આપણે આ પચાસ લીટરની ટાંકી છે મિત્રો. જો અહીંયા ત્રીસ લીટર થાય, વીસ લીટર થાય અને દસ લીટર થાય, એ રીતની પચાસ લીટરની આપણે આખી ટાંકી ફક્ત ત્રણસો રૂપિયામાં આવેલી હતી. ત્યાર પછી આ બે મોટરો આપણે નાખેલી છે જે બંને સાઈડ પાણી ફગાવે અને આ નાના ટ્રેક્ટર પાછળ જોડી દેવાનું છે. કોઈ ખર્ચ નહીં મિત્રો, ફક્ત અને ફક્ત થોડીક મહેનત અને ફ્રીમાં જે વીસથી પચીસ હજાર રૂપિયા જે ખેડૂતો પાસે ખાલી કલર કરીને કદાચ હાલો આ ટાંકી આપણે અલંગને નાખી દીધી છે, એ લોકો કદાચ સિન્ટેક્સનો ટાંકો ફિટ કરી દે અથવા આપણે આ જૂની ટાંકી લીધેલી છે તો એ કદાચ નવી ટાંકી નાખી દે. બાકી આ મોટરું જે છે એ તો મોટરું એને જ રાખવાના છે. અને કદાચ ધારો કે આ મોટરું ન નાખે તો ઓલું પાંત્રીસોનું જે મશીન આવે એ નાખી દે તો એને ટ્રેક્ટરથી ફેરવવું પડે. અને આ ફક્ત ટ્રેક્ટરની જે બેટરીનો પાવર, ડાયનામોનો પાવર આવે જે બેટરીને ચાર્જિંગ કરવા માટેનો, તે જગ્યાએ આ બે શેડા દઈ દેવાના છે. પાછળની લાઇટમાં નાના ટ્રેક્ટરની જે પાછળની લાઇટ આપે છે એ પાછળની લાઇટમાં બે શેડા આપી દો એટલે પાછળની લાઇટની જે પિન આવે શરૂ બંધ કરવાની સાપ, એ સાપથી જ આપણું કામ થાય ને ત્યાંથી જ આ બંને મોટરો આપણી હેન્ડલ થશે અને બંને શરૂ થાય ને બંને બંધ થાય. અને તેમનો એક છે બંને શેડા જો આપણે અહીં નીચે આપી દીધેલા છે. હું તમને આને આપણે પાડીને બતાવું.
ના ના, જો મિત્રો, આપણે આખું પાડી દઈએ અને આ રીતે પાણીમાં બંને સાઈડ આપણે આ રીતે આપણે વિંધા પાડી અને આ બંને રીતે નીચે જોઈન્ટ દઈ દેવાનું છે. એટલે ટાંકીનું તમામે ટીપે ટીપું પાણી આપણે આ બંને મોટરું ઉપાડી લે અને આ બંને મોટરુમાંથી આપણને પાણી આગળ મળી રહે. અને એ બંને મોટરના જોઈન્ટ મિત્રો આપણે અહીંયા આપેલા છે. જો આ જગ્યાએ આ આ બંને નળીના જોઈન્ટ ટાંકીમાંથી લઈ આ બંને મોટરોમાં બંને મોટરનું જોઈન્ટ લઈને અહીંયા અને અહીંયાથી જો અને અહીંયાથી જે જોઈન્ટ લીધેલો છે આ જોઈન્ટ તે આપણે આપી દીધેલો છે આગળની સાઈડ. એટલે આપણે આગળના બમ્ફરેથી જ્યારે દવા છાંટવાની હોય અથવા પાણી સિંગના ઓળમાં પાણી આપવાનું હોય કોઈ પણ દવા, તો એને આ રીતે આપણે આગળ આપી શકીએ છીએ કે ડ્રાઈવરને ખબર પડે કે કઈ જગ્યાએ પાણી પડે છે. અને આ મોટી ઓળ હોય અને ક્યારે ચાર ઓળું આ બાજુ ને ચાર ઓળું આ બાજુ, એમાં આઠ ઓળુંનું લેવાનું થતું હોય તો મિત્રો આ પાછળની સાઈડ આપણે આપવાનું છે. તો મિત્રો આ રીતનો ખેડૂત એક જુગાડ કરે અને મેં તમને શરૂ પરિસ્થિતિમાં પણ બતાવી દીધો અને બંધ પરિસ્થિતિમાં કઈ રીતે બનાવી શકાય તેની પણ પૂરી માહિતી આપવાની મેં મહેનત કોશિશ કરી છે. પણ અત્યારે થોડો વરસાદનો ટાઈમ છે અને આપણું ટ્રેક્ટર ગયેલું છે શેરડીનો પાળા બાંધવા માટે, એટલે જો ટ્રેક્ટર શરૂ હોત તો આપણે એનું પૂરી માહિતી પૂરી વ્યવસ્થિત આપણે તમને બતાવી શકત. પણ અત્યારે આપણું ટ્રેક્ટર હાજરમાં નથી, એટલે મેં તમને ટૂંકી માહિતી આપી દીધી કે આ રીતનું કોઈ મહેનત વગર ફક્ત ને ફક્ત પંદરસોથી પંદરસો રૂપિયાના ખર્ચમાં, એક પંદરસોનો પંપ નથી આવતો, પણ પંદરસો રૂપિયાના ખર્ચમાં મિત્રો આપણા વાહન તૂટવાનું બંધ થઈ જાય છે અને પંદરસોના ખર્ચમાં પંદર હજારનો ખર્ચો બચે છે. હું તમને બતાવું, જુઓ મિત્રો, આ રીતનું કોઈ વસ્તુ આમાં નથી. આમાં થોડુંક એ લોખંડ વપરાણેલું છે, આગળની આ ઘોડી છે, ત્યાર પછી આ બે પાઇપ આવડા છે, ત્યાર પછી આ ટાંકી છે ને આ બે મોટરું છે. બસ એટલી જ વસ્તુ છે ને કે આગળનું પાઇપ છે આગળના બમ્પર માટેનું અને બાકી આ નળી છે. બાકી પછી દસ દસ રૂપિયાના જે ફુવારા આપણે લાગવાના છે એ ફુવારા થશે અને કદાચ ત્રણસોથી ચારસો રૂપિયા જે તમારો મિસ્ત્રી હોય એને તમે કહો તો એ આપણને આ ઘોડી પણ બનાવી, નીચેની ઘોડી સ્ટેન્ડ પણ બનાવી દેશે, આ પણ બનાવી દેશે અને આ પાઇપને વેલ્ડિંગ પણ આ બોલના કરી દેશે. અને પચાસ રૂપિયાના બોલ આવતા હોય છે, કોઈ ઝાડ લાંબી કિંમત નથી. ટૂંકમાં પંદરસો રૂપિયાની માલપા તમારે વાહા અને ખંભા તોડવાનું મારો ખેડૂતનો દીકરો બંધ કરી શકે. કારણ કે મિત્રો મને અનુભવ છે, હું વાહા તોડું છું, હું ખંભા ભાંગું છું અને મારા પોતાની વાડીમાં હું દવા છાંટતો અને મહેનત કરું છું હજી, કારણ કે હજી ઘણી જગ્યા એવી હોય છે તો એમાં આપણે આ પાઇપથી દવા નથી છાંટી શકતા, પણ સિંગ હોય મગફળી, તો મગફળીમાં સો ટકા આ વસ્તુથી દવા છાંટી અને આપણે કલાકોનું કામ, આખા દિવસનું કામ કલાકમાં કરી શકાય. અને જે આપણે પંપ, એક પંપ દવા છાંટવાના ત્રીસ રૂપિયા થાય છે, જો કોઈ મજૂર આવે તો તો એ દસ પંપ છાંટે ત્યાં ત્રણસો રૂપિયા થાય, તે આપણે પચાસ રૂપિયાના ડીઝલમાં કામ કરી શકાય. તો મિત્રો, આ વસ્તુ આ રીતે જ આપણે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.